હાટાના બે માનવ વૈરગા છો પણ. આય માનવ, આય માનવ.
કટકા કરી નાખું.
વાહ મારા દીકરા વાહ. તો મકાઈ મીંડે વાઢવા.
કટકા કરી નાખું, કટકા.
કેના મકાઈ નાખે?
હા.
એ તારાથી એક બોથ ઉપડશે ને, ખોટી હોશિયારી કરી ભાઈ. આવા દે જા. દાંતેડા કોણ લેવા હે? વાહ, આ તો નેવરા થઈ ગયા લાગુ.
નવરી થઈ ગયા, ગાડો નથી ગઈ એટલે નવરી.
ઠીક એવું છે, સારું સારું. લે ખિસકોલીને ક્યાં જવું છે? આમણે બેઠી બેઠી જોવે છે, બાકી એને ઉપર પટા એમ છે પણ. જય માતાજી. જો ફિલ્મ કેમ છે? મજામાં. શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની વાત કરીએ પહેલા જોઈ લઈએ કે છોકરા હે આજે નીણ વાઢવા વર્ગા હે મારા બેટા, કારણ કે અહીંયા કેવી નીણ વાઢી છે, ખડ ને ઓલું કૂતરા ખડ જેવું વાઢીએ ને એવી વાઢી છે એવું લાગે છે. તો કે જો કે જોઈ આવીએ કેવું કઈને વાઢ્યું છે. બે જણા વાઢે છે એવડા ટીંડિયા ટાબરિયા. હા જોઈએ તો ખરા કેવું વાઢે છે. એ વઢાઈ ગયું કે વાઢો હો? હાલો હાલો આવું. તો એ વાઢવા વર્ગા છે મકાઈ પૂરને ખાઈએ, પણ ખબર નથી કેમ વાઢ છે. તો હાલો, તડકો આજે બહુ તપો છે, કારણ કે આમ દેખાય એવું છે તડકો છે બહુ જોરદાર. તો હવે જોઈએ છીએ આ લીલું જેવા એક ગ્લાસ પાણી પીને કમ્પ્લીટ થઈ ગયું, કાંઈ ન ઘટે એવું. બાકી લીલું છે નાનું મોટું તૈયાર થાય છે એવું બધું વાડી લાઈફમાં, દેશી લાઈફમાં છે. સ્વાગત છે દોસ્તો તમારું. હાલો શરૂઆત કરીએ એટલા વ્લોગની અને જોતા રહી કે છોકરા કેવું ખડ વાટે. તો આજ તો કંઈક દેખાય છે વિશેષ ઉનાળો, કારણ કે બહુ બધો તડકો છે અને એમાં આ પાડીને મજા થતી ફેરા ફેર થઈ, કારણ કે પોતે એક તો કારી પાછો માથે તડકો પડે એટલે કારું તપે બહુ એને દેવું તો બહુ હે એ તડકો એને લાગે છે. અને વાત કરીએ ઢોર ઢાખરની, તો ઢોર ઢાખર જો નીણ ખાય છે ને આગળ દોવાન ટાણું થઈ જાય. અને મેં મારી નાની વાસળી જો કે એને એક પ્રકારનો છે તડકો આવતો નથી એટલે એના સાયન સાયન મજા આવે છે, પણ એને જે માથા મારવાની જે ટેવ પડી છે ને એ મારે એને ગમે એમ કરીને ભૂલાવી જો. હા હા, તો એવું બધું છે. અને જો જો મીંડી માથા મારો, જો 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 તો તું શેઠી જા, માથા નહીં મારતી મને. આમ માથા મારતા લગન તો વાંધો નહીં, જો મોઢે માથું માર્યું તો કાંઈ થાય ભાઈ, એટલે ધ્યાન રાખવું પડે. હાલો એવું બધું છે. અને ઓની વાટે છોકરા મકાઈ તો કેવી મકાઈ વાટે એ પહેલાં આપણે જોતા આવીએ, કારણ કે એના અર્ધ કઈ વાટતા છે, મને સરખું આવડતું જ નથી. હા શું છે શીખતા હોય હજી, એટલે બધું એટલું ન આવડતું હોય. તો હાલો શરૂઆત કરીએ કામકાજની અને જોઈએ શું કામકાજ કરે છે પોતે. હાલો શરૂઆત કરીએ. બાકી ફૂલડા એમ જમાવટ લીધી ઉપરના. હા
ભાઈ, કેમ છો છોકરા?
એ માનુડી, ઓહો હો, આ તો એકના હાટાના બે માનવ વૈરગા છો પણ. આય માનવ, આય માનવ.
કાપી નાખ્યો, કટકા કરી નાખું.
વાહ મારા દીકરા વાહ. તો મકાઈ મીંડે વાઢવા.
કટકા કરી નાખું, કટકા.
કેના મકાઈ નાખે?
હા.
એ જરીક હેઠેથી વાઈટ, હેઠેથી વાઈટ, તારા થાહે આગળી. જોઈ લે, જોઈ લે બે.
જીરી નાખું.
વાહ ભાઈ વાહ છોકરા,
કાઢી નાખું.
ધીરે વાટો, ધીરે વાટો બટા, થાકી રહો પછી આગળ. હા હા આવી રહે
થઈ ગયો.
જોઈને. બાકી
માનવ થઈ ગયો આપણું કામ.
ક્યાં પસડી લેવા?
મારે ના એમણે બહુ ભરી લઈ જવાનું
આપણે બસ નાખીને વહી જવાનું હોય. હું
બાપનો બોલ્યો.
તારાથી એક બોથ ઉપડશે નહીં, ખોટી હોશિયારી કરી ભાઈ. આવા દે જા. દાંતેડા કોણ લેવા હે? વાહ દીકરા વાહ, બે અડધું અડધું. ઓહો હો ભાઈ, રો કસર ઘાણ. આ બધું કોણ ભરશે તમારું હોગું?
એ હજી મારે બાકી છે.
એ કામ કરે, આ બધું નાખીએ ને પછી દાંતેડા લઈ જાય ને બધું લઈ જાય. કાંઈ નાખ્યું દીધું. આવા ધંધી ના કરશો ને તો કોઈ તમને મકાઈ વાટવા નહીં દે. ગાજરમાં કેમ બાકી ફૂલ આવ્યું તો એક નંબર.
મારે અવાજ ધંધા કરવાના છે સાહેબ, તમને હજી ખબર ન હોય સાહેબ.
નોકરીઓ તે ખાલી બંગલા જ બને હો.
ફોરી નાખ્યો.
હે
નોકરીઓ તે ખાલી બંગલા જ બને.
તો આજે શું બનશે?
ઘરના કોઈને જન્મ લઈએ ને તઈ આ પેટ ભરાય.
એવું છે કે ખેડૂતના કોઈને જન્મ લઈ તોય પેટ ભરાય. વાહ ભાઈ વાહ, તારો ડાયલોગ ડાયલોગ માનું. અને એક બોથ મકાઈ ઉપાડીને જાય છે ને અહીંયા તો બધું હાવ કસર ઘાણ કર્યું છે.
મેં ને હાથ લેવાનું છે હો.
અરે ખેડૂત પુત્ર, જવા દે, લઈને જા, પાછો આવી જાય લઈને.
હે
હાલ નીકળ, છટક છટક.
ચડાવો. દાંતરડો હાથમાં દઈ દ્યો.
આના કરતા તો વાઢી જાવી હારી મારે મકાઈ, તારા તને વઢવા દેવી છે તો. જાઓ જાઓ. તો અત્યારે આપણે આવી ગયા હતા સર્વેક્ષણ અને નિરીક્ષણમાં. તો તમને એમ લાગતું હશે શેનું સર્વેક્ષણ અને નિરીક્ષણ? તો આ બે કેરામાંથી એક કેરો કાલ પાઈ દીધો છે, કારણ કે પેલો અનુભવ કેટલા દિવસે સોરીને પાવી, ખાસ કરીને કુકર ન આવે એનું ધ્યાન રાખવાનું. એટલે જો આ છોડવામાં હજી ક્યાંક કુકર જ્યાં બધે આમ તો સરખું જ છે, એક જ દિવસમાં પાયેલું. કાંઈ કા પાણી નીકળી ગયું એટલે બહુ ન લાગ્યું, પણ સેવાળે વળી ભરાય અને જો કુકડ આવે તો ભૂકા બોલાવી જાય, એવું કરાય નહીં. એટલા માટે હજી વાત કરીએ તો આમાં હજી છે ને જેટલું એક વખત પાયું ને એટલે પછી ખબર પડી જાય. બીજા નંબરમાં કાલ ને કાલ દવા છાંટી, એટલે આમાં જે ઓલી થ્રીપ્સ કે સુશીઓ કે એવું કંઈક હોય તો પકડાઈ જાય પાંદડા. બધા આવા બધા લીટોડિયા છે ને એની જ અસર હોય. જ્યાં પાન કુકડ આવે એટલે સમજી લેવાનું કે આમાં કંઈ વરે નહીં. એટલે હજી તો ન વાંધો આવે, પણ જો આખા ભયડું રહી જાય તો કાંઈ થાય. એટલા માટે તને બહુ ઓછું પાણી જોઈએ, એટલા માટે તો આપણે આજ વાવ્યું ઓછા પાણી પાકે ને એવું. તૈલ બૈલ કે વાવ્યા નહીં, સોરી જમાવટ. તો જોયું, થઈ ગયું સર્વેક્ષણ અને નિરીક્ષણ. અને આપણે હાલે ઘડીક ઘડીક નેદવા ખોદવાનું. તો આ ક્યારે એક પાઈ દીધો એટલે આપણને ખબર પડી જાય. બીજા નંબર મને તુરિયા વાવ્યા એટલે ઓલું કે ને કાર્ય ભેગો ધોરિયો બાંધે, હા વાર ન આવે પણ હાન તો આવે. એટલે ઓની કોઈ એક તુરિયાને કેરો પાવો તો ને મેં આ પાઈ દીધો, ખબર પડે, કારણ કે પાસે પાસે જઈએ એટલે એટલો તો ફાયદો થાય ને. હા, એકને પાણી મળ્યું એટલે બીજાને મળ્યું. તો અત્યારે જો ઓની કોઈ તુરિયાનો કેરો છે ને એક નંબર બનાવવો હોય તુરિયાનો, કારણ કે ગયા વખત આપણે જે તુરિયા હતા, વિડીયો કદાચ કોઈ ન ખબર હોય તો જોઈ લેજો, તુરિયા જે જમાવટ લીધી હતી ગજબ, એક એક દોઢ દોઢ ફૂટના તુરિયા હતા. એટલે એમ જોયા છે વાન અને મીઠાઈ એવા, એટલે એવું છે. એ જ બી પાછું ઓણ સોંપ્યું છે, બે દી કેડે ખબર પડે કે કેવા પાંદડા થાય એના, કારણ કે ગયા વખત જ નરવે બહુ હતી, આ વખતે હજી થાય. હવે જો આ સોરી કમ્પ્લીટ પી ગઈ, એટલે પી નથી ગયો, સોરી નદાઈ ગઈ, હા ભૂલાઈ જાય આપણને, પાવાની તો બાકી છે હજી. એટલે એક નંબર છે એ પાસે પાંચ આયરું જવું સાઈડ લગણ હરખી હરખી દેખાય, એટલે આ બહુ નરવાઈ સારી છે આગળ તો સોરીની. પછી જોયું જાય, કારણ કે જેમ તડકો પડે એમ નરવાઈ સારી થાય એમ કે. તો આ પ્રમાણે ગિરનારે જો હવે તો ચોખ્ખો સણક દેખાય, એનું કારણ છે ઝાડવા બાળવા બધું સુકાઈ ગયું એટલે તડકો હે ધોમ આવી ગઈ, સૂરજનારાયણ તપીને ત્રણ થઈ ગયા. એટલે આની કોરનું બી ને ઓની કોરનું બી થોડોક ફેર છે, એટલે આ થોડીક પારવેટ દેખાય, ઓની કોરનું બી થોડુંક ઘાટું દેખાય, એટલો ફેર છે. હાલે વાસળી બાપુ, આમ તો જો હાવ ખેસાય તળાય છે, એટલે એવું છે આખે આખી ખેસાય એવું પણ ઉછલા ઉષા કરીને. અને આની પાસે નીણ હોય ને એટલે નીણ તોડાંબે ખાધી હોય. વાહ ભાઈ વાહ, ભેંહે દોવાઈ ગઈ એટલે બેહી ગઈ ઘડીક આરામમાં છે. આ કેટલામાં ભરવાનું છે દૂધ? હે ઠેક એવું છે. આ તો નેવરા થઈ ગયા લાગો.
નવરી થઈ ગયા, ગાડો નથી ગઈ એટલે નવરી.
ઠેક એવું છે, સારું સારું. લ્યો કૂતરું તો જો શેઠ ક્યાં ઈ ઊભું જોઈ લ્યો,
હા, દેખાય.
હવે વયું ગયો અંદર. બધા પૂછડો લાવતો લાવતું બાગમાં આટા માર્યા રાખે, બાકી બાગમાં તારા મારી રાખે, ભીનામાં આટા મારી રાખે, એ નડે. બહુ વહેલા ફેરવી ગયો ઢોરને. હોટલમાં શું છે ને ગરમી થતી હોય ભેંસને.
હવે અટાણે ગઈ.
વાસળીને ફેરવી લઉં, આ પાડીને છોડી મૂકવો પછી જ્યાં જાય ત્યાં. હા, ક્યાં જતી છે આવું ખીલે? હા છોડી તો છે પણ વાહ.
હે ઉભા રહી આવે માં. અકલ મઠી જાય. આ નથી ખબર પડતી ખીલે જવું એમ.
મારો ખીલો ક્યાં છે?
એ જ વાત છે. કેટલાક છે આવા?
એવડી થઈ તો આને.
લે ખિસકોલીને ક્યાં જવું છે? આમણે બેઠી બેઠી જોવે છે, બાકી એને ઉપર પટાય એમ છે પણ. એટલે ભાગી ગયો પણ. હાલે વાસળી. હા હા, વાહ, કેમ બાકી? ભાવ જોઈને જોવે, જોઈને ફેરવવાનું ટાણું થઈ ગયો હવે.